D N T V, a leading local news channel of Vadodara.
Warasiya સ્થિત પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન ખાતે સ્વામી ધર્મ પ્રકાશજી મહારાજના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી ધર્મ પ્રકાશજી મહારાજના એકસો સત્તરમાં જન્મદિવસ નિમિત્તે શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન ખાતે દેવ ઉઠી એકાદશી એટલે કે અગિયારસના દિવસે વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરતી કીર્તન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અંગે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદનીએ જણાવ્યું કે અગિયારસ નિમિત્તે મહા અગિયારસના ફરાળી ભંડારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ સત્સંગ તેમજ કેક કટ કરીને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌ સિંધી સમાજના સંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને આ પ્રસંગે સિંધી સમાજના અગ્રણીઓ તેમજ સમાજના ભક્તો દ્વારા ઉપસ્થિત રહીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અગિયારસના દિવસે અમારા ગુરુ સ્વામી ધરમદાસજી મહારાજના જન્મ ઉત્સવની ઉજવણીના માટે એકસો સત્તરમી જન્મદિવસની ઉજવણી છે. જેમને આ મંદિર સ્થાપન કર્યું હતું તે અમારા ગુરુજી છે અને આજે એના ઉપલક્ષમાં આજે સવારે અગિયારસનું ભંડારો થયો અને બધા પ્રેમીઓ સુરતથી, જલગાંવથી, અમદાવાદથી, જયપુરથી અહીંયા બધા ગુરુજીના જન્મોત્સવ મનાવવા માટે અહીંયા આવેલા છે. અને એ ઉપલક્ષમાં સવારે જે છે પ્રભાત ફેરી, એટલે સવારે સાડા પાંચ વાગે અહીંથી પ્રભાત ફેરી નીકળી હતી અને સાડા છ વાગે અહીંયા જે છે આરતી થઈ હતી એમની, અને એના પછી હવન યજ્ઞ અને બધું થયું હતું અને પછી ભંડારો ચાલુ થયો હતો. એવી રીતનો આખો પ્રોગ્રામ આજે ઘણા બધા અમારા એમના અનુયાયીઓ અહીંયા આવેલા છે અને આખું સારી રીતે બધું આ પ્રસંગ કરેલું છે. સતનામ સાખી. ગજ કે બોલ મેરે સતગુરુદેવ.
અત્યારે શેનો પ્રોગ્રામ?
અત્યારે જે છે એમના જન્મ ઉત્સવનું કેક અને કટિંગ અને બધું પૂજન ચાલે છે, એ બધું એમનું રાખેલું છે.